ઇન્ટરનેશનલ લોહાણા મહિલા સમિતિ.
ખેરગામ, શું નામ છે આઈટમનું?
લોહાણા સમાજ તરફથી.
દૂધ દુલારી.
લોહાણા સમાજમાં ઇન્ટરનેશનલ લોહાણા મહિલા સમિતિ તરફથી આજે મહેંદી સ્પર્ધા અને ફરાળી વાનગીની સ્પર્ધા યોજવામાં આવી છે. તો જુઓ, અહીંયાથી તમને આ ફરાળી વાનગી બતાવવામાં આવે છે. દૂધ દુલારી, લીલા કોપરાનો મેસૂબ, મેંગો બરફી, મલાઈ મૈસૂર, આ કઈ છે, ત્રિરંગા મટકા, રસમલાઈ, ફરાળી માવા, ડ્રાયફ્રૂટ ક્રીમ પિઝા, પછી કોકોનટ મકરૂમ બોલ્સ, પછી છે લીલા નારિયેળનું બનાવેલું છે, લીલા નારિયેળનો મેસૂબ, પછી છે મીઠાઈ, અરે, સ્ટ્રોબેરી કોપરાના લાડુ, પછી છે ફરાળી કચોરી, ગુલકંદ પેંડા, આનું નામ સાબુદાણાની બરફી અને કોપરા પાક અને આ ફાડેલા દૂધના પેંડા.
ફાડેલા દૂધના પેંડા.
અને આ બાજુ જોજો, કમિટી મેમ્બર ઊભા છે અને આ બાજુ મહેંદી સ્પર્ધા ચાલી રહી છે. જોજો, બહેનો કેટલી સરસ મહેંદી મૂકે છે. વાહ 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 વાહ, સરસ સરસ. હાથ બતાવજો બહેનો, જેટલી પણ મહેંદી મુકાય છે, જરા હાથ ઊંચો કરજો.
Practice is before 20 years. Stopped after 20 years. 20 વર્ષ પહેલા ટ્રાય મમ્મીના જીભથી શીખેલી, બટ મેં કોઈ દિવસ યુટિલાઇઝ નહીં કર્યું. પહેલા યુટિલાઇઝ કર્યું.
થઈ જાય.
This is just, yeah. It's just for my happiness.
ના, એ તો છે જ. ક્યાં છે?